ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક 27 અને 28. આ બે શ્લોકમાં ભગવાન એ બતાવે છે કે જે તત્વને જ્ઞાનયોગી અને કર્મયોગી પ્રાપ્ત કરે છે તે જ તત્વને ધ્યાન યોગી પણ પ્રાપ્ત કરી શકે છે. ધ્યાન યોગ સાધકને સ્વતંત્ર રીતે પરમાત્માની પ્રાપ્તિ કરાવે છે. તેમજ કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગના સાધકો દ્વારા પણ આનો ઉપયોગ કરી શકાય છે. જપ, ધ્યાન, સત્સંગ અને સ્વાધ્યાય એ પ્રત્યેક સાધકને માટે ઉપયોગી છે અને આવશ્યક પણ છે. તો ચાલો આપણે આજના શ્લોક છે 27 અને 28 બંને આપણે જોઈ લઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગ, શ્લોક ક્રમાંક 27, 28. સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાંસ ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવોઃ પ્રાણાપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણૌ યતેન્દ્રિયમનો બુદ્ધિર્મુનિર્મોક્ષપરાયણઃ વિગતેચ્છા ભયક્રોધો યઃ સદા મુક્ત એવ સઃ. આ બંને શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ. બાહ્યાન એટલે બહારના, સ્પર્શાન એટલે પદાર્થોને, બહિઃ એટલે બહાર, કૃત્વા ત્યજીને, ચ એટલે અને, ચક્ષુઃ એટલે આંખોની દ્રષ્ટિને, ભ્રુવોહો એટલે ભ્રમરોની, અંતરે એટલે કે મધ્યમાં સ્થાપીને, નાસાભ્યંતર એટલે કે નાસિકામાં, ચારિણૌ વિચરતા, પ્રાણાપાનૌ એટલે પ્રાણ અને અપાન વાયુને, સમો એટલે કે સમ, કૃત્વા એટલે કરીને, યતેન્દ્રિય એટલે કે જેણે ઇન્દ્રિયો, મનોબુદ્ધિ એટલે મન અને બુદ્ધિને જીતી લીધા છે એવો અર્થ થાય છે. મોક્ષ પરાયણ એટલે મોક્ષ પરાયણ છે. વિગતેચ્છા એટલે કે જે ભય, ઈચ્છા અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે વિગતેચ્છા ભય ક્રોધ. સ એટલે તે, સદા એટલે સદા અને એવ એટલે જ છે. આનું બંને શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, બહારના ભાગોનું ચિંતન કર્યા વગર બે ભવા વચ્ચે દ્રષ્ટિ સ્થિર કરીને, નાકની અંદર ચાલતા પ્રાણ અને અપાનને સમાન કરીને, જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય ને ક્રોધ જતા રહ્યા છે, એવો જે મુનિ મોક્ષની સાધના સાધવામાં તત્પર રહે છે તે હંમેશા મુક્ત જ છે. પદાર્થોને બહાર છોડી દેવાનું એનું એ અર્થ થાય છે કે મનથી બાહ્ય વિષયોનું ચિંતન ન કરવું. ધ્યાન યોગમાં એકમાત્ર પરમાત્માનું જ ચિંતન હોવાથી બાહ્ય પદાર્થોથી વિમુખતા થઈ જાય છે. ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવોઃ. અહીં ભ્રુવોઃ અંતરે એટલે કે દ્રષ્ટિને બે ભમરોની વચ્ચે રાખવી. ધ્યાનકાળમાં નેત્રોને સર્વથા બંધ રાખવાથી નિંદ્રા આવવાની સંભાવના રહે છે અને નેત્રોને સર્વથા ખુલ્લા રાખવાથી, સામે દ્રશ્ય રહેવાથી વિક્ષેપ દોષ આવવાની સંભાવના રહે છે. આ બંને પ્રકારના દોષોને દૂર કરવા માટે અડધા મીચેલા નેત્રોની દ્રષ્ટિને બંને ભ્રમરોની વચમાં સ્થાપિત કરવા માટે કહેવામાં આવ્યું છે. પ્રાણાપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણૌ. નાસિકાની બહાર નીકળવાવાળા વાયુને પ્રાણ કહે છે અને અંદર લેવાવાળા વાયુને અપાન વાયુ કહે છે. પ્રાણવાયુની ગતિ દીર્ઘ અને અપાન વાયુની ગતિ લઘુ હોય છે. આ બંનેને સમ કરવા માટે પહેલાં ડાબી નાસિકાથી અપાન વાયુને અંદર લઈ જઈને જમણી નાસિકાથી પ્રાણવાયુને બહાર કાઢવો. પછી જમણી નાસિકાથી અપાન વાયુને અંદર લઈ જઈને ડાબી નાસિકાથી પ્રાણવાયુને બહાર કાઢવો. આ બધી ક્રિયાઓમાં યોગ્ય સમય લાગવો જોઈએ. આ રીતે લગાતાર અભ્યાસ કરતા રહેવાથી પ્રાણ અને અપાન વાયુની ગતિ સમ, શાંત અને સૂક્ષ્મ બની જાય છે. જ્યારે નાસિકાની બહાર અને અંદર તથા કંઠ વગેરે ભાગમાં વાયુના સ્પર્શનું જ્ઞાન રહે ત્યારે સમજવું જોઈએ કે પ્રાણ અપાનની ગતિ સમ બની ગઈ છે. આવી સ્થિતિ જ્યારે અનુભવાય ત્યારે સ્વાભાવિક જ પરમાત્માનું ચિંતન થવા લાગે છે. યતેન્દ્રિય મનોબુદ્ધિર. પ્રત્યેક મનુષ્યમાં એક તો ઇન્દ્રિયોનું જ્ઞાન અને બીજું બુદ્ધિનું જ્ઞાન રહે છે. ઇન્દ્રિયો અને બુદ્ધિ બંનેની વચમાં મનનો નિવાસ છે. જે મનુષ્યના મન પર કેવળ ઇન્દ્રિયોના જ્ઞાનમાં પ્રભાવ છે તેઓ સંયોગજન્ય સુખભોગમાં જ લાગેલા રહે છે અને જેમના મન પર બુદ્ધિના જ્ઞાનનો પ્રભાવ છે તેઓ સુખભોગનો ત્યાગ કરવામાં સમર્થ બની જાય છે. ન તેષુ રમતે બુધઃ.
અહીં મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોને વશ કરવાનું કહેવામાં આવ્યું છે, તો એનું અર્થ, એનું તાત્પર્ય એ છે કે મન ઉપર કેવળ બુદ્ધિના જ્ઞાનનો પ્રભાવ રહી જાય છે અને ઇન્દ્રિયોના જ્ઞાનનો પ્રભાવ સર્વથા દૂર થઈ જાય છે. મુનિર મોક્ષ પરાયણ, પરમાત્માની પ્રાપ્તિ કરવાનું જ જેનું લક્ષ્ય છે એવા પરમાત્મા સ્વરૂપનું મનન કરવાવાળા સાધકને અહીં મોક્ષ પરાયણ કહેવામાં આવે છે. પરમાત્મા તત્વ બધા સ્થળ, કાળ વગેરેમાં પરિપૂર્ણ હોવાને કારણે સદા સર્વદા બધાને પ્રાપ્ત જ છે, પરંતુ દ્રઢ ઉદ્દેશ્ય ન હોવાને કારણે નિત્ય પ્રાપ્ત તત્વની અનુભૂતિમાં વિલંબ થઈ રહ્યો છે. જ્યારે સાધકને એ અનુભૂતિ થઈ જાય છે કે પરમાત્મા પ્રાપ્તિને માટે જ આ મનુષ્ય શરીર મળેલું છે, તો ત્યારે તેનામાં પરમાત્મા પ્રાપ્તિની લાલસા ઉત્પન્ન થઈ જાય છે અને એ લાલસા સંસારની બધી કામનાઓને દૂર કરીને પરમાત્મા તત્વનો અનુભવ કરાવી દે છે. આથી પરમાત્મા પ્રાપ્તિના ઉદ્દેશ્યને ઓળખવાને માટે જ અહીં મોક્ષપરાયણ આ પદનો પ્રયોગ શ્રી ભગવાન કરે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ આ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમારા સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત.